અમરેલી જિલ્લામાં આવેલા રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહીપરી યોજનાની લાઇનમાં મીટર નાખવાની હિલચાલ સામે વિરોધ કરવામાં આવ્યો છે. રાજુલાના રામપરા ભેરાઈ ગામમાં પાઇપલાઇન મીટરમાં નાખવા સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. દેવગામ, રામપરા, ભેરાઈના સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો છે. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે વિરોધ થઈ રહ્યો છે.
અહીંયા સ્થળે આવ્યો છું, આવેદનપત્ર મને આપ્યું છે અને હું જાઉં છું ગાંધીનગર, બરાબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું. સમજ્યા વાત ને? હો, આ ગામને પાણી, કંપનીને પહેલાં કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા. ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલાં પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.